સાબરકાંઠા ઈડરમાં લૂંટેરી દુલ્હનની કરતૂતનો પર્દાફાશ. ઈડર પોલીસ મથકે ચાંદની રમેશ રાઠોડ નામની લૂંટેરી દુલ્હન તેમજ તેના પરિવારજનો અને દલાલ સામે ગંભીર ફરિયાદ નોંધાઈ છે. રામપુરના નેમેશ પટેલ નામના યુવક સાથે લગ્ન કર્યા બાદ યુવતી દાગીના, રોકડ અને મોબાઈલ લઈને ફરાર થઈ ગઈ હોવાનો આરોપ છે. માહિતી મુજબ, દલાલ રતિભાઈ દરજીએ નેમેશ પટેલનો સંપર્ક ચાંદની રાઠોડ સાથે કરાવ્યો હતો. ત્યારબાદ ઈડરના ગ્રામ્ય વિસ્તારમાં મંદિરમાં વિધિવત રીતે લગ્ન કરવામાં આવ્યા હતા, પરંતુ લગ્ન બાદ થોડા જ સમયમાં યુવતી તેના માતા પિતા અને મામા સાથે મળીને રૂપિયા ત્રણ લાખ પચાસ હજાર રોકડ, સડતાલીસ હજારના દાગીના, અગિયાર હજારના કપડાં અને પંદર હજારનો મોબાઈલ લઈને ફરાર થઈ ગઈ હતી. ફરિયાદમાં ઉલ્લેખ છે કે યુવતીના માતા પિતા તથા મામા પણ બનાવટી ઓળખ ધરાવતા હતા અને સમગ્ર ટોળકી લગ્નના નામે ઠગાઈ કરતી ગેંગનો ભાગ હોવાનું સામે આવ્યું છે. આ અંગે રતિભાઈ દરજી રહેવાસી પાટણ, રાજુભાઈ ઠક્કર રહેવાસી અમદાવાદ, ચાંદનીબેન રમેશભાઈ રાઠોડ રહેવાસી અમદાવાદ, સવિતાબેન રમેશભાઈ રાઠોડ રહેવાસી અમદાવાદ સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. ઈડર પોલીસે કેસની તપાસ શરૂ કરી છે અને લૂંટેરી દુલ્હનની આ ગેંગને ઝડપવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે. Story report by Jitendra Solanki, Sabarkantha.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.